નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચૈતર વસાવા જેલની બહાર આવશે, મનસુખ વસાવાનું મોટું નિવેદન, ગેનીબેન ઠાકોર લોકસભા ચૂંટણી. આ બધા સમાચાર જોવા માટે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો કરી દેજો, જેથી કરીને નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતનું રાજકારણ ગરમાઈ રહ્યું છે અને ગુજરાતમાં છવ્વીસ લોકસભા સીટમાંથી ભરૂચ લોકસભા સીટની ચર્ચા ભારે થઈ રહી છે અને તેમાં ચૈતર વસાવા ઘણા સમયથી ચર્ચામાં જોવા મળી રહ્યા છે. અને ચૈતર વસાવા વનકર્મીના વિવાદને લઈને હાલ રાજપીપળાની સેન્ટ્રલ જેલમાં છે અને તેમને જામીન પણ મળી ગયા છે. મળવા માટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પણ આવ્યા હતા અને ભરૂચ લોકસભા સીટ પરથી તેમને ઉમેદવાર પણ જાહેર કરવામાં આવ્યા હતા. અને બીજી બાજુ મનસુખ વસાવાનું મોટું નિવેદન સામે આવી રહ્યું છે કે ભરૂચ લોકસભા સીટ ઉપર ચૈતર વસાવા લડે કે ગમે તે, પણ અહીંયા તો ભાજપ જ જીતશે. અને પેશ કરીએ બીજા મહત્વના સમાચાર, તો ગેનીબેન ઠાકોર લોકસભાની ચૂંટણી લડશે તેવી અટકળો પહેલા ચાલતી હતી, પણ ગેનીબેન ઠાકોરને મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું હતું કે લોકસભાની ચૂંટણી લડશો કે નહીં, તો ગેનીબેન ઠાકોરે કહ્યું કે પાર્ટી જે નિર્ણય કરશે તે શિરોમાન્ય રહેશે.